Audio Jungle.
Hello દોસ્તો, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. આજે ફરીવાર એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. આમ તો ટ્રેલર તો ક્યારે આવ્યું હતું, પણ વિડીયો બનાવવાનો મોકો નહોતો મળતો, એટલે આજે બનાવું છું. અને બધાને આ ટ્રેલર જોઈ જ લીધું હશે. હું વાત કરું છું વિક્રમભાઈ ઠાકોરની મૂવી વિશે, જેનું નામ છે વિક્રમ નંબર 1. પહેલાં તો Vikram Raja હતું, પણ હવે વિક્રમ નંબર 1. અને આ ટ્રેલર જોઈને એવું લાગી રહ્યું છે કે આ મૂવી પણ સુપર હિટ જવાની છે. અને આમાં તો જોવા જઈએ તો ગુરુ પટેલ વિલનના રોલમાં છે અને વિક્રમ ઠાકોરના ડબલ રોલ છે. અને આના સોંગ પણ સારા સારા છે. હજુ સોંગ રિલીઝ નથી થયા, પણ આની થોડીક ઝલક જોવા મળે છે. તેમાં કાજલ મહેરિયાનું પણ સોંગ સારું છે. એટલે આમ ટ્રેલર આમ તો જોવા જઈએ તો સારું છે, પણ તમને કેવું લાગ્યું ટ્રેલર એના વિશે જરૂર જણાવજો અને વિડીયોમાં કોમેન્ટ કરજો, ત્યાંથી ખબર પડે કે વિક્રમ ઠાકોરના ચાહક કેટલા છે. અને જોવા જઈએ તો એક્શન પણ સારી છે અને પેલો સીન પણ સારો છે કવાડીવાળો. અને આમ તો વિક્રમ ઠાકોરની ફાઇટમાં તો કોઈ મતલબ જ નથી હોતો, કેમ કે તે ફાઇટ તો એકદમ ચોક્કસ રીતે કરે છે અને ફાઇટ જોવાની તો મજા જ કંઈક અલગ આવે છે. અને તેમના સોંગ આવે ત્યારે ખબર પડશે કે આ મૂવીના સોંગ કેવા છે. અને ડાયરેક્શન તો જીતુભાઈ પંડ્યાનું ખૂબ જ સરસ છે. અને આ તો ટ્રેલર તો ખૂબ સરસ બનાવ્યું છે અને હવે સ્ટોરી જોવે ત્યારે ખબર પડે કે કેવું મૂવી છે. જો વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો.